નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરનો ઓલ વેધર ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યો. બે માસ અગાઉ બનાવેલા ડાયવર્ઝન ઉપર પહેલા જ પાણીએ ગાબડું પડ્યું તો ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન બંધ થયો. ભારત નદીમાં ધસમસતા પાણીને કારણે ડાયવર્ઝનને નુકસાન, તો ચાર કરોડને ખર્ચે બનાવેલું આ ડાયવર્ઝન કે જેમાં ગાબડું પડતા લાખો લોકોને અવરજવરમાં તકલીફ પડશે. મોટા વાહનો સહિત અન્ય વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરથી વધુનો ફેરો ફરીને અવરજવર કરવાની રહેશે. તો હજુ તો ચોમાસાની શરૂઆત છે, અત્યારે આ ડાયવર્ઝન ઉપર ગાબડું પડ્યું છે. આવનારા સમયમાં વધુ પાણી આવશે તો શું હાલત થાય તે તો જોવું રહ્યું. વધુ વરસાદ અને પાણીને કારણે તંત્ર દ્વારા ડાયવર્ઝન બંધ કરવાની ફરજ પડી છે. રાજકીય આગેવાનોએ સ્થળની મુલાકાત લીધી, જ્યારે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને પણ સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, એમાં અમુક ધિરાણ જોવા જોવા મળ્યું છે. અત્યારે નેશનલ હાઈવેવાળા જ્યારે રિપોર્ટ આપશે, ખરેખર સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એનાલિસિસ પછી એમની જે રિપોર્ટ આપશે, સ્ટ્રક્ચરલી સ્ટેબલ છે કે કેમ, પછી આપણે જોઈએ કે ડાયવર્ઝન ચાલુ રાખવાના છે કે બંધ કરવાના છે. ત્યાર સુધી આ ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું છે અને જે બીજા ડાયવર્ઝન જૂના છે એના મારફતે લોકો જઈ શકાય. એનએચ રિપોર્ટ પછી આપણે ડિસાઇડ કરીશું કરવાના છે.
ભગવાન રામને એવી નથી ખબર કે મારે બાર વર્ષના વનવાસમાં જવું પડશે. કાલે સવારે શું થવાનું છે જાનકીનાથ, એ જ શબ્દો સાથે ફરીવાર જેતપુરની જનતા અને આજુબાજુના જે પચાસ ગામોની જનતાની સામે જે વિકટ પરિસ્થિતિ, આ ડાયવર્ઝનનું આ ફરી ગઈ સાલ પણ બે લાખ અને ઓગણચાલીસ બે કરોડ ઓગણચાલીસ લાખ, ત્યારબાદ સાડા ચાર કરોડના ખર્ચે આનું નવીનીકરણ કરી અને સરસ મજાનું સુંદર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પરંતુ પ્રથમ જ વરસાદે આનું નિકંદન નીકળવાની તૈયારીમાં છે. અત્યારે મહેરબાન કલેક્ટર શ્રી પણ આ જગ્યાનો એમણે જાતે જાત માહિતી લીધી છે. પરંતુ એક સવાલ હંમેશા પ્રજાના માથે એવો રહે છે કે આ ડાયવર્ઝન બનતું હતું ત્યારે અમે જરૂરી સૂચનો અહીંના જે એન્જિનિયરો છે એમને કરેલા કે આજુબાજુ તમે આરસીસી વર્ક કરો ને ઉપરથી છલિયું જતું રહે, આરસીસી છલિયું બનાવો, જેને લઈ અને આ ડાયવર્ઝન સારી રીતે ચાલુ થઈ શકે, પરંતુ એવી કોઈ કાર્યવાહી કરી નહીં. અને આજે ફરીવાર આ જાહેર જનતાને આ ચાલીસ કિલોમીટરનો ફેરો ફરવાનો, ઘણા લોકો ટ્રેનમાં જશે, ઘણા આજે વિદ્યાર્થીઓ શાળાઓ ચાલુ થઈ ગઈ છે, ઘણા દર્દીઓને આ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવશે. એટલે અધિકારીઓએ એક પ્રકારનું જાણે આ જિલ્લાને ત્રાસ કરવાનું જે કામ કરી રહ્યા છે એ ખૂબ જ દુઃખ અને નિંદનીય છે. અને બીજી વસ્તુ કે આ જે છે એ નેશનલ હાઈવેને જોડતો રસ્તો છે, આ કોઈ સ્ટેટ હાઈવે સામાન્ય રસ્તો નથી. આના લીધે આ મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે. મધ્યપ્રદેશને જોડતા રસ્તા ઘણા લોકો મુશ્કેલીમાં મુકાવાના છે, ઘણી પ્રજાની હેરાનગતિ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, દરેક લોકોને આ તકલીફ ઊભી થવાનું આજે આ આ વિચારવાનો વારો આવી રહ્યો છે.
લલિતભાઈ, ગત ચોમાસામાં પણ ડાયવર્ઝન ધોવાયું, તેના ઉપરથી નેશનલ હાઈવે શીખ લેવી જોઈતી હતી, કઈ ખામીઓ રહી ગઈ છે કે જેને લઈને આ ધોવાણ થયું છે અને તેના સુધારા કરી ત્યારે ફરી નવું ડાયવર્ઝન ડબલ ખર્ચે કરવામાં આવ્યું, તો ફરી એમાં એની એ જ ખામીઓ જોવા મળી રહી છે.
આમાં એક સીધી વસ્તુ છે કે રેલવેનો બાજુમાં બ્રિજ છે, એનું ધોવાણ થયું તો આઈઆઈએમની ટીમ બોમ્બેથી આવી, વેસ્ટર્ન રેલવે એમને આદેશ કર્યો અને એની ટીમ આવી અને આ જગ્યાનો જગ્યાનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ એ લોકોએ સતત એટલી બધી સખત કામગીરી, તમે બાજુમાં જ જોઈ શકો કે એ લોકો માત્ર ત્રણ મહિનાની અંદર જ પિલરો બહાર કાઢી નાખ્યા છે. અને આ આ નફટ આ અધિકારીઓ એમને બુદ્ધિ છે કે નહીં એ નહીં ખબર પડતી, કારણ કે આટલી આ પ્રજાની હેરાનગતિ છે અને સરકારે એમને આટલા બધા પૈસા આપ્યા છે. રાજ્ય સરકારે આટલા બધા પૈસા આપવા છતાં પણ જો એ લોકો સારી કામગીરી નથી કરી શકતા તો સો ટકા કંઈક ને કંઈક આની અંદર રંધાયું છે. અને આમાં આ આ સાડા ચાર કરોડમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. હું પહેલે પણ બે કરોડ ઓગણચાલીસ લાખમાં પણ મેં કીધું હતું કે આની તપાસ થવી જોઈએ, આની કોઈ તપાસ નથી થઈ. આજે પણ હું કહું છું કે આ ફરીવાર સાડા ચાર કરોડ રૂપિયાના ખર્ચે જો આની આ દશા થવાની હોય, એમને ખબર છે કે સુખી ડેમ છે, સુખી ડેમની અંદર કામગીરી ચાલુ છે, કામગીરી ત્યાંના નાના નાના માઇનર કેનલો, મોટી કેનલો પહોળી કરી રહ્યા છે, એટલે જનરલી પાણી ખેડૂતોને અત્યારે ઓછું મળી રહ્યું છે. તો સુખી ડેમ તો ભરેલો છે, તો એ એટલી તો બુદ્ધિ ચાલે કે સુખી ડેમ ભરેલો છે, વરસાદનું પાણી અને આને છોડશે તો જશે ક્યાં લોકો? એટલે ખાસ કરીને આ લોકો નફટાઈ વેળા કરી રહ્યા છે અને લોકો હેરાનગતિ, સો ટકા લોકો હેરાનગતિ કરવાના છે. એ જ આ પ્રજાને મારી વિનંતી છે કે તમે હવે તમારી રીતે ટ્રેન મળે તો ટ્રેનમાં જજો ને બીજું ડાયવર્ઝન શોધી લેજો ભાઈ. હવે જ્યારે બી તંત્ર કરે ત્યારે આપણે બધા આ રસ્તે જશું. આ રીતે રાજ્ય સરકારને પણ આ અધિકારીઓ જ બદનામ કરી રહ્યા છે જિલ્લાના. એ મને એવું થાય છે કે જ્યારે તમને ચાર પાંચ મહિનાનો સમય મળ્યો તો ત્યાં એટલીસ્ટ રિપેરિંગ તો કરાવો. અને તંત્રને બી ખબર જ છે કે સુખી ડેમનું પણ પાણી છૂટશે અને આ આ બોગસ ડાયવર્ઝન ધોવાઈ જ જવાનું છે. અમે પણ પહેલેથી જ કહેતા હતા કે આ ડાયવર્ઝનનો કોઈ હવાદ રહેવાનો નહીં, આ તૂટી જ જવાનું છે. અમે ઘણીવાર રજૂઆત કરી છે કે ભાઈ પેલો રસ્તો તો રિપેરિંગ કરાવો. એટલે અમારી આ તબક્કે હવે કલેક્ટર સાહેબને બી અમારે કેટલી વિનંતી કરવાની, મહેરબાન કલેક્ટર શ્રીને પણ વિનંતી છે, કારણ કે આ લોકોને હવે ત્યાંથી જવાનું થાય એટલે ઓલરેડી તમારો ચાલીસ કિલોમીટરનો ફેરો છે અને ત્યાં રોડ ખખડધજ છે, સો ટકાની વાત છે સાહેબ. એટલે એનું રિપેરિંગ પણ ખૂબ તાતી જરૂરિયાત છે. અને હવે તો હવે કદાચ ના કર્યું હોય તો હવે જરી જાગી અને કરે તો લોકોને ગાડીને નુકસાન થાય, લોકોને કમરના દુખાવા થાય, આ બધી જ વસ્તુઓ વેઠવાનો વારો આવશે.